નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદ મુકામે યુવા મિત્રો દ્વારા બળદ સેવાશ્રમનું સંચાલન કરવામાં આવે છે, જેમાં આશરે 300 જેટલા નિરાધાર બળદોને આશરો આપી તેમને ઘાસ, ચારા, પાણી, છાંયડો તેમજ મેડિકલ સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે અજાબ ગામે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ત્યારે સરપંચ શ્રી મગનભાઈ અધેરા, માજી ઉપસરપંચ શ્રી પરેશભાઈ ભૂત, પંચાયત સદસ્ય શ્રી અભય વ્યાસ અને હિંસુ પ્લોટ યુવક ગ્રુપના સહયોગથી નિરાધાર બળદો માટે નિરણ ઘાસચારા માટે ગામના લોકો દ્વારા મોટી સંખ્યામાં નિરણ તેમજ રોકડ ફંડ એકઠું કરી આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં શ્રી ગાયત્રી લોક ભવાઈ મંડળ મોરબીના 22 જેટલા નામાંકિત કલાકારો દ્વારા વીર મંગળાઓ સતી પદ્માવતીનું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. મંડળ નાયક હસુભાઈ વ્યાસ અને સંચાલક અજયભાઈ વ્યાસનું વિવિધ સંસ્થાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.
નિરાંતે, નિરાંતે. ફૂલ સારવાર છે, ફૂલ સારી છે, ફૂલ સારી, ફૂલ સારી છે, આરામથી. એવું ફૂલ સારી છે.
પાણી પીવું છે તો મારે કેવું ક્યાં? એ સમજણી રીતે તો હમણાં સમજી જાહે.
જેની?
દિવાળી.
હા.
ઓલો સામે ઓલો ગાંડા જેવો ઊભો છે ને, કુવા ફરતે આંટા મારે જ છે, એને હું કુવામાં પડવું છે?
ને પાણી પીવું છે.
પણ જો, કારણ કે એને પાણી પીવું હોય તો આપણી પાસે આવીને બોલે, શું મૂંગો હશે?
છાસ લેવા જવી અને દોણી હંતાડી.
દિવાળી, કારણ કે પાણી પીવો આપણો પ્રણહારીનો ધર્મ હોય છે. પાણી માટે લોકો પરબો પણ બંધાવે છે.